જે માણસ પોતાને રોજ સુધારે છે તે કદી સ્થિર નથી રહેતો ધ મેન હુ હિમસેલ્ફ એવરી સમય બદલાય છે પણ મહેનતની કિંમત હંમેશા રહે છે ટાઈમ્સ ચેન્જ ધ વેલ્યુ ઓફ હાર્ડવર્ક ઓલવેઝ રીમેન્સ સફળતાએ મંજિલ નહીં પરંતુ સતત ચાલતી પ્રક્રિયા છે

આત્મવિશ્વાસ સાથે લીધેલું નાનું પગલું પણ મોટો ફેરફાર લાવે છે ઇવન અ સ્મોલ સ્ટેપ ટેકન વિથ કોન્ફિડન્સ બ્રિંગ્સ અ બિગ ચેન્જ સમય કઠિન હોય ત્યારે જ માણસનો સાચો સ્વભાવ બહાર આવે છે ઇટ ઇઝ ઓનલી વેન ટાઈમ્સ આર ડિફિકલ્ટ દેટ અ મેન્સ ટ્રુ નેચર કમ્સ આઉટ જે પોતાને સંભાળી લે છે તે પરિસ્થિતિને પણ સંભાળી શકે છે વન હુ કેન હેન્ડલ હિમસેલ્ફ કેન હેન્ડલ ધ સિચ્યુએશન ઓલ્સો